જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હેપી ગણેશ ચતુર્થી બધાને. આજે છે બુધવાર ને આજે ગણેશ ચતુર્થી છે. તો હમણાં સાડા અગિયાર વાગી રહ્યા છે. કામ હજી પૂરું નથી થયું, વાસણ ઘસવાના બાકી છે. આજે દવા છાંટતા હતા કપાસમાં, ત્યાં ખેતરમાં છાંટી આવ્યા. હવે આપણી વાડીમાં છાંટશે. તમને બતાવું તો બતાવું, કેમ કે મને વાસણ કરવાના છે. ત્યાર સુધી છાંટી લેશે તો ખબર નહીં, નહીં તો તમને બતાવીશ. બાકી આજે નાળિયેર ઉતારતા હતા, મેં એક વિડીયો ઉતાર્યું છે, નાખી દઈશ, બસ જોઈ લેજો. ખબર નહીં, મને બે ત્રણ દિવસ પહેલાં જ કમેન્ટ આવી હતી કે નાળિયેર શું ભાવમાં વેચો છો. હવે વેચવાના તો એટલા નાળિયેર છે નહીં, અમે વેચતા નથી એમ તો, પણ આવે છે ક્યારેક ક્યારેક, થોડા ઘણા હોય તો લઈ જાય. બાકી ખબર નહીં, પ્રોપર ભાવ મને ખબર નથી કેટલામાં આપીએ છીએ. એમ જ પોતાની રીતે આપી દે. અમે કાંઈ એટલે અમારે વધારે એટલા હોતા નથી, થોડા થોડા હોય તો એ તો અમે ઉતારી લઈએ, બાકી વધારે ન હોય તો પછી. છાંટવાનું કામ ચાલુ છે, તમને બતાડું. જો થોડુંક કરી લીધું છે આપણે, ઓ વાસણ ઘસતી હતી. બાકી ત્યાં જો નાળિયેર ઉતાર્યા છે, આટલા આટલા છે. આ મોટો ટ્રેક્ટર છે, જલ્દી થઈ જાય આનાથી. પછી કપાસમાં કેર ઘણો બધો પડી ગયો, ઘણો ખરો પડી ગયો. જો તમને બતાડું, આ બધા હવે તો સુકાઈ ગયા છે, નીચે પડી પડીને ઘણા બધા પડી ગયા. આટલો તો પડે, વાંધો નહીં, વધારે હજી નથી પડે એટલે વાંધો નથી, એનાથી વધારે પડી જાય. આપણા હાથમાં ક્યાં છે કઈ. હમણાં ચૂસિયાની દવા આપે છે. આ છોડ છોડને શું થઈ ગયું? આજે સુકાઈ ગયું છે. અહીંયા ખોદ્યું છે તો લગભગ પાળ બાળ તૂટી ગઈ છે એટલે સુકાઈ ગયું એ.
મકાનમાં ભાઈ કામ કર્યું છે. જો આ બધું બધી ટાંકી ઉપર રાખી દીધી છે, લાઈનો લગાડી છે ને બધું એવું. થોડું થોડું કરતા થાય ને તો વાંધો ન આવે, કેમ કે હમણાં વરસાદ પડ્યો ને એટલે ટાઈમ હતો, નહીંતર ખેતરોમાં જ બીજી થઈ જાય. એટલે હવે મગફળી કાઢીને બધું કામ પછી કરાવશું, હમણાં નહીં કરાવીએ, કેમ કે હમણાં બધા ખેતરના કામ. ગરમને ઘાસ આપી છે આજે, ખાતી નથી. કાગળ ચબાવશે પણ ઘાસ નહીં ખાય. હમણાં એમ જ હલાવે છે મોઢું. ઘાસ ખાઓ ઘાસ, કેમ કે આ બધું ચબાવે ને એટલે અમે ઘાસ રાખી દઈએ તો કદાચ થોડું થોડું ચાવતી થાય ને તો શીખી જાય. તો હમણાં ખાય નહીં વધારે, પણ શીખી જાય એમ, વાંધો ના આવે. બિલાડીના બચ્ચા બતાવું તમને. બિલાડી આ રહી એથીન. આ બંનેના શું નામ પાડીએ કમેન્ટ કરજો. સની ખાય છે, જો ખાવાનું સની. નાળિયેર ઉતાર્યા છે હજાર રૂપિયામાં, તો અમને સમજો સાડા બાર રૂપિયા, સાડા બાર રૂપિયાનો એક નાળિયેર. જેને જોઈએ આવો પીઓ, સાડા બારમાં આપીશ બધાને. હવે પાણી ધીરે ધીરે સુકાય છે. જો આ સેવાળ બાજી ગઈ અંદર, દવાની ચાલુ છે. ત્યાં છાંટી લીધી ને મૂકે છે
એક બાકી રહ્યું.
વાડી ખેતરમાં છાંટી કે વાડીમાં?
હા, પૈસા અને વારો પતી ગયો, પેલ પાડીનો બાકી.
હમ.